નમસ્કાર, સ્વાગત છે તમારું મારી ચેનલ khyana story bookમાં. જો મિત્રો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે માંગુ ના આવતું હોય અથવા તો માંગુ આવે છે પણ વાત આગળ ના ચાલતી હોય અથવા તેની ઉંમર વધી ગઈ છે પણ તેમ છતાં તેના લગ્ન ના થતા હોય તો મિત્રો તમે આ વિડીયોમાં જણાવેલા ઉપાય અવશ્ય કરજો. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. મિત્રો જો તમારા દીકરા અને દીકરીના લગ્નમાં વિલંબ થતો હોય તો મિત્રો તમે આ ઉપાય અવશ્ય કરી લેજો. આ દુનિયામાં એવી ઘણી બધી વસ્તુ છે કે જેના ઉપાયથી તમે તે વસ્તુનો સમસ્યાઓનું સમાધાન જલ્દી જ કરી શકો છો. મિત્રો આ ઉપાય એવો છે કે જેનાથી તમારે નથી મંદિરમાં બેસવાનું કે નથી તમારે પૂજા કરવાની, બસ સાચી શ્રદ્ધાથી જ અમુક ઉપાય કરવાના છે કે જેના લીધે તમારી સમસ્યાઓનું સમાધાન તમને મળી શકે. મિત્રો ભગવાને ઘણી બધી એવી વસ્તુ આપી છે કે જે પ્રકૃતિની દેન છે, તો એનાથી જ પણ તમારી બધી જ મનોકામના પૂરી થઈ શકે છે. મિત્રો આપણા દીકરા દીકરીના લગ્નમાં ન થતા વિલંબને દૂર કરવા માટે પૂજાપાઠ કર્યા વગર જ એક નાનો એવો ઉપાય તમારે કરી લેવાનો છે. અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જે તમને જલ્દી તેનું પરિણામ આપી શકશે. મિત્રો આ ઉપાય અમે તમને જણાવવાના છીએ, એ ઉપાય કરીને તમને 24 કલાકમાં જ તે સમસ્યાનું સમાધાન આપી દેશે. જે વસ્તુ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ સાક્ષાત તમારી સામે જ હશે અને એ એવો ચમત્કાર કરી દેશે કે તમે વિચારમાં જ પડી જશો. મિત્રો જ્યારે તમે હાથ જોડીને પ્રાર્થના કરો છો, ભગવાનને પ્રાર્થના કરો છો, તો તે ભગવાનની આગળ વિનંતી કરી ગણાય છે. કહેવાય છે કે મિત્રો તમને એવું પણ લાગતું હશે કે આનાથી કંઈ થતું નથી, પણ જે વસ્તુ તમારી સામે છે કે જો આનાથી ચમત્કાર થશે તો એ ચમત્કાર જ છે, એ તમને તે ભગવાન દ્વારા જ મળેલું છે એવું લાગશે અને તેના આશીર્વાદ તમારી ઉપર સદા બના રહેશે. તો મિત્રો ચાલો હવે તમને જણાવીએ કે લગ્નની બાધાનો ઉપાય કઈ રીતે કરવો. એના પહેલા મિત્રો તમને બધાને વિનંતી છે કે તમે આ વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે. તેની સાથે મિત્રો આ વિડીયો બધાને જ મોકલજો કે આવી સમસ્યાઓથી પીડાતા હોય તો મિત્રો જો આ વિડીયોને તમે કોઈને મોકલી દેશો તો તેનું પુણ્ય પણ તમને મળશે, બહુ જ મળશે. તો મિત્રો હવે આપણે જાણીએ કે આ ઉપાયને કઈ રીતે કરવાનું છે. મિત્રો જો તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરવા હોય તો એના માટે એક નાનો એવો ઉપાય છે. તો મિત્રો સૌથી પહેલા તમારે 1 ગ્લાસ પાણી ભરી લેવાનો છે અને પછી તેની સાથે જ કપૂર લેવાનું છે. મિત્રો આ ઉપાય કરવા માટે તમારે મંદિરમાં કે મંદિરની સામે બેસવાનું નથી અને કોઈ દિશામાં પણ બેસવાનું નથી. કોઈ દેવી દેવતાની સામે બેસીને આ ઉપાય તમારે કરવાનો નથી.
આ ઉપાય છે એ ઈશ્વરની જ દેન છે કે જેના આશીર્વાદથી આ બધી વસ્તુ થઈ જશે. મિત્રો, જળદેવતા છે એ જ તમારી બધી જ સમસ્યાઓનું સમાધાન કરી દેશે. મિત્રો, આમ જોઈએ તો દીકરા દીકરીના લગ્નની જે સમસ્યા છે, એટલે કે તેના લગ્ન નથી થતા અથવા તો તેનો સંબંધ નક્કી થાય છે પણ અથવા છતાં તે તૂટી જતો હોય છે, તો મિત્રો, આ જળ દેવતાનો એક ઉપાય તમે જો કરી લેશો તો તમારી બધી જ સમસ્યાનું સમાધાન તમને અવશ્ય મળી જશે. મિત્રો, આ ઉપાયને તમે કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાયને કોઈ પણ લોકો કરી શકે છે. આ ઉપાયને માતા પિતા પણ કરી શકે છે અને બાળકો અથવા તો છોકરા છોકરીઓ પોતે પણ પોતાના માટે આ ખાસ ઉપાય કરી શકે છે. તમારે આ ઉપાય કરવા માટે કઈ કઈ વસ્તુ લેવી જોઈએ તેના વિશે વાત કરીએ તો મિત્રો, તમારે સૌપ્રથમ 2 કપૂર લેવાના છે. તેના પછી તમારે 1 ગ્લાસ પાણી લેવાનું છે અને આ ઉપાય તમારે મિત્રો રાતમાં જ કરવાનો છે. જે દિવસે તમે આ ઉપાય શરૂ કરો છો તે દિવસે રાત્રે તમારે 1 ગ્લાસ પાણી લઈ લેવાનું છે અને તેની સાથે 2 કપૂર લેવાના છે. અત્યારે હું તમને એ પણ જણાવી દઉં કે જો દીકરા દીકરીઓ વિદેશમાં રહેતા હોય અથવા તો બહાર નોકરી કરવા તો ધંધો કરતા હોય તો તે બહાર પણ આ પોતાના માટે આ ખાસ ઉપાય કરી શકે છે. જો તે આ સમસ્યાથી પીડાતા હોય તો તેને પણ આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. આ કોઈ નાની એવી સમસ્યા નથી. અમે તમને જે આ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જેનાથી સગાઈ અથવા તો લગ્નના દરવાજા તમારા માટે હંમેશા ખુલી જાય છે કે અત્યાર સુધી બંધ પડેલા હતા. ભલે તમારી ઉંમર વધારે થઈ ગઈ હોય પણ તમારે તેમ છતાં તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ કે જેથી તમારી લગ્ન સંબંધિત સમસ્યા હંમેશા માટે સમાપ્ત થઈ જશે. આથી તમે આ ઉપાયને એકવાર જરૂર કરી લેજો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? જેવી રાત થઈ જાય તો તમારે 1 ગ્લાસ પાણી લેવાનું છે. ગ્લાસ તો કોઈ પણ ધાતુનો ચાલશે અને તેની સાથે 2 કપૂરની ટીકડી પણ લેવાની છે. અને જ્યારે તમે રાત્રે સૂવો છો તો એ કપૂરવાળું પાણીને તમારે માથાની પાસે રાખી દેવાનું છે. જો માતા પિતા આ ઉપાય કરતા હોય તો બાળકની બાજુમાં આ પાણીનો ગ્લાસ અને 2 કપૂર રાખી દેવાના છે. મિત્રો, એમાંથી એક કપૂર છે એ તમારે આ ગ્લાસના ભરેલા પાણીમાં નાખી દેવાનું છે અને બીજું એક કપૂર છે એ બાળકના ઓશિકા નીચે મૂકી દેવાનું છે. તેની સાથે જ મિત્રો, તમારા બાળકો અથવા તો દીકરા દીકરી તમારી સાથે પણ ન હોય તો તમે એકલા પણ આ ઉપાય કરી શકો છો. જ્યારે તમે રાત્રે આ ઉપાય કરો છો તો ત્યારે તમારે રાત્રે જળદેવતાને નમસ્કાર કરીને જે તમારા મનની ઈચ્છા છે એનું તમારે સ્મરણ કરવાનું છે અને 1 ગ્લાસ પાણીના તમારા બાળકોના નામનો સંકલ્પ લઈને પોતાના માથા પાસે રાખી દેવાનું છે અને તેની અંદર એક કપૂર મૂકી દેવાનું છે અને બીજું કપૂર પોતાના ઓશિકા નીચે મૂકી દેવાનું છે. અને આ રાખ્યા પછી તમારે સૂઈ જવાનું છે.
અને પછી તમારે જ્યારે સવારે ઉઠો છો તો પછી આ એક કપૂરવાળું ગ્લાસમાં પાણી કે જેમાં તમે એક કપૂર મૂકેલું છે, તો તમે તેને ઓરડામાં રાખેલું છે, તો તે ગ્લાસના પાણીને લઈને તે ઓરડામાંથી પાણી આખા રૂમમાં છાંટી દેવાનું છે. જો બાળકો પોતે જ આ ઉપાય કરતા હોય તો જાતે જ આ પાણી પોતાના ઓરડામાં પાણીનો છંટકાવ કરી દેવાનો છે અને પછી તે ઓરડામાં પાણી છાંટતું છાંટતું તમારે ઘરના મુખ્ય દ્વાર સુધી આ પાણી છાંટી દેવાનું છે. તો મિત્રો, હવે તમે એવું વિચારતા હશો કે આ ઉપાય એવી કઈ રીતે લાગતો હશે? તો મિત્રો, આ ઉપાય કરવાથી બાળકના જેટલા પણ ગ્રહ દોષ છે, મંગળ દોષ છે, તો એ બધા જ દોષો તેના ઓરડામાંથી મુખ્ય દ્વારથી બહાર જતા રહેશે. અને આ જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એને બહાર કાઢવા માટે તમારે ઘરના મુખ્ય દ્વાર ઉપર આ કપૂરવાળું પાણી છાંટવાનું છે. પછી બીજું જે કપૂર છે એને મિત્રો તમારે ઉઠવાની પછી ઘરની બહાર અથવા તો દીવામાં બાળી દેવાનું છે. મિત્રો, આ ઉપાયને તમારે લગાતાર 5 દિવસ સુધી કરવાનો છે. મિત્રો, આ ઉપાય તમારે 5 દિવસ સુધી સતત કરવાનો છે. આ ઉપાય છે એ એક પછી એક બીજા સભ્યો પણ કરી શકે છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમને પહેલા જ દિવસે એક બહુ જ શુભ સંકેત મળી શકશે. એની સાથે જ આ ઉપાય કરવાથી તમારે માટે જલ્દી જ માગું આવી જશે. તમારે જેની સાથે વાત ચાલી રહેલી હશે એનું જ માગું તમારી ઘરે આવશે. પણ મિત્રો, તમારે 5 દિવસ સુધી આ જળદેવતાનો અને આ કપૂરનો ઉપાય કરી લેવાનો છે. તમને આ ઉપાયનું પરિણામ છે એ 24 કલાકમાં જ મળી જશે અને 24 કલાકમાં ન મળે તો 5 દિવસમાં તમને જરૂર આનું પરિણામ જોવા મળશે અને તમારા ઘરમાંથી બધી જ નકારાત્મક ઉર્જા છે પણ એ પણ જતી રહેશે. અને પછી તમે જોશો કે તમારા ઘરમાં મંગળ કાર્યો શરૂ થવા જઈ રહ્યા છે, તેમજ લક્ષ્મીનો વાસ થઈ રહ્યો છે અને તમારે અને તમારા દીકરાની બધી જ મનોકામના પૂરી થવા લાગશે. અને આ ઉપાય કરવાથી પણ એનું લગ્ન જીવન છે એ બહુ જ સુખી જ જઈ જશે. તેની સાથે જ મિત્રો, તમે આ ઉપાય સિવાય તમે બીજા ઉપાયો પણ કરી શકો છો. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આવતી હોય, તેમ છતાં જો ઘરે છોકરા અથવા તો છોકરીને જોવા માટે આવતા હોય પણ વાત એમ જ આગળ વધતી ના હોય, ન થઈ વધી શકતી હોય, તો મિત્રો તેના માટે તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. આથી આનું પરિણામ તમને અવશ્ય જોવા મળશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તેમજ મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે કોઈ મંદિરમાં નથી જવાનું કે નથી કોઈ હવન કરવાનો. મિત્રો, તમારે ખાલી એક હળદરનો નાનો ટુકડો લેવાનો છે કે જે તમારે પોતાના પાકીટમાં રાખવાનો છે. આટલા માટે એક નાનો એવો હળદરનો ટુકડો જ લેવાનો છે. પછી મિત્રો, તમારે એક નાળિયેર લેવાનું છે. એ નાળિયેરમાં જટા હોવી જરૂરી છે, તેમજ તેમાં પાણી પણ હોવું જરૂરી છે. તેની સાથે જ મિત્રો, એક લાલ કલરનું કપડું લેવાનું છે. બસ એ જ લાલ કલરના કપડામાં એક નાળિયેરને લપેટી દેવાનું છે, પણ તેની સાથે એક સૂતરનો દોરો લેવાનો છે. પછી એ હળદરનો નાનો ટુકડો લેવાનો છે. હળદરનો ટુકડો છે એ મિત્રો નાનો જ લેવો પડશે, કારણ કે તમારે એ હળદરના ટુકડાને પોતાના પાકીટમાં રાખવાનો છે.
તેની સાથે જ મિત્રો, એક નાનું પીળું કપડું લેવાનું છે કે જેની અંદર તમારે આ હળદરનો ટુકડો છે એ લપેટવા માટે રાખવાનો છે અને તેની સાથે એક પીળો દોરો પણ લઈ લેવાનો છે. અને તો મિત્રો, આ ઉપાય તમારે કયા દિવસે કરવાનો છે? તો આ ઉપાય છે એ તમારે મંગળવારે અથવા તો રવિવારના દિવસે સવારે નાહી ધોઈને આ ઉપાય તમારે કરવાનો છે. મિત્રો, આ ઉપાય છે એ શુક્લ પક્ષના મંગળવાર અથવા તો ગુરુવારમાં તમારે કરવાનો રહેશે, એ વધુ સારું પડશે. એટલે કે અમાવસ્યા પછી શુક્લ પક્ષ એટલે કે અમાવસ્યા કે અમાવસ્યા પછી આવનારા મંગળવારના દિવસે અથવા તો ગુરુવારના દિવસે આ ઉપાય કરવાનો છે. તમારે તમારા ઘરના મંદિરની સામે જતું રહેવાનું છે. પછી મંદિરની સામે જઈને તમારે એક દીવો પ્રગટાવવાનો છે અને તેની સામે એક લોટામાં પાણી પણ ભરી લેવાનું છે. તેની સાથે જ હનુમાન દાદાનો જાપ કરવાનો છે. પછી હનુમાન દાદાને મનમાં ને મનમાં એક પ્રાર્થના કરવાની છે કે જય હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા આવે છે તો તમે મહેરબાની કરીને તેને હંમેશા માટે દૂર કરી દેજો. મિત્રો, હવે પછી તમારે જે લાલ કપડું લીધેલું છે તો એ લાલ કપડાને આ નાળિયેરની ઉપર લપેટી દેવાનો છે. પછી જે આ તમે સૂતરનો દોરો લીધેલો છે તેને લાલ કપડામાં નાળિયેર રાખીને બાંધી દેવાનું છે. પછી તેમાં ગાંઠ વાળવાની નથી, એમ જ તેની અંદર દોરો મૂકી દેવાનો છે. મિત્રો, હવે તમે આ લાલ કપડું નાળિયેરની ઉપર લપેટી દીધું છે. પછી સૂતરનો પીળો દોરો પણ તમે આ 3 વાર વીંટી દીધો છે અને તેની સાથે મિત્રો, આ હળદરની ગાંઠ છે એને તમે પણ પીળા કપડામાં ઉપર રાખી દીધેલી છે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? હવે બસ તમારે હનુમાનજીની મહારાજનું ધ્યાન કરવાનું છે, તેમજ મનમાં ને મનમાં પ્રાર્થના કરવાની છે કે હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા કે વિલંબ આવે છે એને તમે જલ્દી જ સમાપ્ત કરી દેજો અને કોઈ એવો ચમત્કાર કરી દેજો કે આપે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી જ થઈ જાય અને તેના માટે એક સારું એવું પણ માંગવું આવે અને તેના લગ્ન નક્કી થઈ જાય. મિત્રો, જ્યારે તમે આ મનોકામના બોલો છો તેના પહેલા લાલ કપડામાં રાખેલું નાળિયેર છે એ હનુમાનજી મહારાજના ચરણોમાં તમારે સમર્પિત કરી દેવાનું છે. પછી પવિત્ર મનની સાથે શ્રદ્ધા અને વિશ્વાસથી તમારે આ સંકલ્પ લેવાનો છે કે ભગવાન, હું મારા દીકરા કે દીકરીના લગ્ન માટે સંકલ્પ લઈ રહી છું કે મારા દીકરા દીકરીના લગ્ન જલ્દી જ કરાવી દેજો. તમારા આશીર્વાદથી અમારી ઉપર હંમેશા રાખજો. અમે પૂરી શ્રદ્ધાથી અને સાચા મનથી આ ઉપાય કર્યો છે અને મને વિશ્વાસ છે કે આ ઉપાય કરવાથી દીકરા દીકરીના જીવનમાં કુંડળીમાં કોઈ પણ પ્રકારના દોષ અને તેનું નિવારણ થઈ શકશે. મંગળ દોષ હશે તો તેનું પણ નિવારણ થઈ જશે. વસ્તુ મનમાં બોલતા આ નાળિયેર છે એને હનુમાનજી મહારાજને ચડાવી દેવાનું છે.
તેની સાથે જ તમારે હનુમાનજી ચાલીસાનો એકવાર પાઠ જરૂર કરજો. છેલ્લે માથું નીચે નમાવીને હનુમાનજી મહારાજના ચરણમાંથી લાલ કપડામાં લપેટેલું નાળિયેર લઈ લેવાનું છે. લાલ કપડામાં વીંટેલા નાળિયેરને ઘરમાં એવી જગ્યાએ રાખી દેવાનું છે કે કોઈની નજર ન પડે, કોઈની નજર પણ ન જાય. નાળિયેરને ઉપરના કોઈ પણ ખૂણામાં રાખી દેવાનું છે જ્યાં કોઈનો સ્પર્શ ન થાય. મિત્રો, આ હળદરની ગાંઠ છે એ પોતાના પાકીટમાં રાખી દેવાની છે. જેના લગ્ન ન થઈ રહ્યા હોય તેના પાકીટમાં રાખી દેવાની છે. જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી હળદરનો ટુકડો છે પોતાની પાસે રાખવાનો છે. મિત્રો, જ્યારે પણ દીકરા કે દીકરીના લગ્ન થઈ જાય, તમારી મનોકામના પૂરી થાય, નાળિયેર એ જગ્યાથી ઉતારીને હનુમાનજી મહારાજને પાછું ચડાવી દેવાનું છે. મિત્રો, આ ઉપાય મંગળવાર અથવા તો ગુરુવારે કરવાનો છે. મિત્રો, ધ્યાન રાખજો કે આ ઉપાય સાંજનો નથી, પરંતુ આ ઉપાય સવારમાં જ કરવાનો છે. જે વ્યક્તિ પણ આ ઉપાય કરેલો છે તે દિવસે તે માણસના મીઠા ગ્રહણ કરવાના નથી. જો તમે આ ઉપાય સવારે કર્યો તો સાંજ સુધી મીઠું આહારમાં લેવાનું નથી. આ વાતનું ખાસ ધ્યાન લેવું. છોકરો કે છોકરી જો આ ઉપાય પોતે જ કરી રહ્યા તો દિવસે તમારે પીળા કપડાં પહેરવાના છે. બધું શુભ માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાય છે એ લાખો લોકો કરી લીધો છે અને બધા જ લોકો આનું પરિણામ મળી ચૂકેલું છે. તો મિત્રો, આ ઉપાય તમે અવશ્ય કરી લેજો, જેથી તમારી બધી જ મનોકામના પૂરી થઈ શકે. લગ્નમાં અટકી ગયેલા હશે અથવા છૂટાછેડા થયા તો સમસ્યાનું સમાધાન પણ તમને મળી જશે. ઘરે કોઈ છોકરી અથવા છોકરીનું માંગુ નહીં આવતું હોય તો માંગુ આવવા લાગશે. આગળ ચાલતી નથી તો બધી જ સમસ્યાનું સમાધાન તમને મળશે. મિત્રો, આ ઉપાય અવશ્ય કરવો, જેથી કરીને તમારા લગ્નની ઉંમર જતી ન રહે. તેમજ મિત્રો, લગ્ન માટે વિશેષ ઉપાય જોઈએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર નહાવાના પાણીમાં હળદર ભેળવીને ગુરુવારના રોજ સ્નાન કરો. ભગવાન બુધ સંપત્તિની પૂજા કરો. 7 ગુરુવાર આ ઉપાય કરવાથી લગ્ન સંબંધિત તમામ સમસ્યાઓમાં રાહત મળશે. કાંદા અને લસણ જેવી વસ્તુઓનું સેવન ન કરો. તેમજ લગ્ન ના થતા હોય અથવા લગ્નમાં બાધા આવતી હોય તો કેળાના ઝાડને હળદરવાળું પાણી અર્પિત કરો. પછી ઘીનો દગો કરો. ભગવાન બૃહસ્પતિનો મંત્ર ઓમ ગુરુવે નમઃ 108 વાર જાપ કરો. આ ઉપરાંત સતત ગુરુવાર સુધી કરો. આનાથી વહેલા લગ્નની શક્યતા ઊભી થશે. જલ્દી જ તમારા છોકરા અથવા છોકરાનું માંગુ આવશે. લગ્ન જીવનમાં સમસ્યા આવી રહી છે તેમણે ગુરુવારે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. આ ઉપરાંત પીળા રંગની વસ્તુઓ જેમ કે પીળા કપડાં, ફૂલદરો, ગઠ્ઠો, ગુરુયંત્ર તમારા પર્સમાં રાખો. 11 ગુરુવાર સુધી તમને જલ્દી જ પરિણામ મળી જશે. તમારા લગ્ન જીવનમાં કોઈ સમસ્યા છે અથવા લગ્ન વિશે કોઈની વાત કરી શકતા નથી તો તમારી કુંડળીમાં રાહુ હશે, તેનાથી તમને છુટકારો નિયમિત રીતે મળી જશે. દુર્ગાની પૂજા તમારે નિયમિત કરવી પડશે. એક બહુ જૂનો ઉપાય છે. ધાર્મિક ગ્રંથોમાં તેનો ઉલ્લેખ પણ કરેલો છે. શિવલિંગ પર નિયમિત જળ ચડાવો અને 16મા સોમવારેનું વ્રત રાખો. આવું કરવાથી ભગવાન શિવ તમારી મનોકામના ચોક્કસ પૂરી કરશે. વિડીયોના બધા જ ઉપાય તમે અપનાવી લીધા તો જલ્દી જ તમારા લગ્ન થઈ જશે. તો મિત્રો, તમે આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે, તેથી આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં જય શ્રી ગણેશા લખજો. અંત સુધી જોવા બદલ આભાર.